મારું નામ વિરલ મનસુખભાઈ પાનસેરિયા, રહેવાનું સ્પીડવેલ હાઇટ્સ, સ્પીડવેલ પાર્ટી પ્લોટની પાછળ જીવરાજ પાર્ક. સોસાયટીના પ્રમુખ તરીકેની જવાબદારી બસો ને તેત્રીસ ફ્લેટ હોલ્ડરે આપેલી છે. અમારો પ્રશ્ન છે કે સોસાયટીની અંદર જે અમારી સોસાયટીનું બાંધકામ સેવન સ્ટાર એન્ટરપ્રાઇઝના બિલ્ડર્સ, ટોટલ બાર બિલ્ડર્સ છે, એમના દ્વારા કરવામાં આવેલ છે. જે તે સમયે એમણે જે પ્રમાણે એમની ફ્લેટ વેચવાની જે પ્રક્રિયા હતી એ પ્રમાણે સોસાયટીના લોકોએ ફ્લેટ ખરીદેલા છે. પ્લસમાં જે કાંઈ કાર્પેટ મુજબ પ્રતિ સ્ક્વેર ફૂટ બસો રૂપિયા મેન્ટેનન્સ સોસાયટીને લાઈફ ટાઈમ મેન્ટેનન્સ માટેથી ઉઘરાવેલું છે. આ મેન્ટેનન્સની રકમ આજથી મેજોરિટી લોકોએ બે વર્ષ પહેલાં બિલ્ડર્સને આપી દીધી હોય. અત્યારે લગભગ મહત્તમ પ્રમાણમાં સોસાયટીના ફ્લેટ પણ વેચાણ થઈ ગયેલ છે, લોકો પણ રહેવા આવી ગયેલ છે. અને રહેવા આવ્યા પછી એમણે જે વાતચીત કરી હતી કે સોસાયટીનું મેન્ટેનન્સ, સોસાયટીમાં બધા લોકો રહેવા આવી જાય, સોસાયટીનું એસોસિએશન તમે લોકો કમિટી બનાવી નાખો, પછી અમે તમને તમારા બેંક એકાઉન્ટની અંદર ટ્રાન્સફર કરી આપશું. આ બેંક એકાઉન્ટને ટ્રાન્સફરની અંદર જે કાંઈ રકમ છે એ ટોટલ સાડા પાંચ કરોડ આસપાસ છે. જે રકમમાંથી એક પણ રૂપિયો બિલ્ડરે આજની તારીખ સુધી સોસાયટીની અંદર સોંપેલી નથી. પ્લસમાં આ જે રકમ છે એમની અંદર અમારા દ્વારા માગણી કરવામાં આવી ત્યારે દાદાગીરીથી અને ઉડાવ રફલી જવાબ આપેલા હોય અને કોઈ જવાબ ન આપતા હોય ત્યારે એમના દ્વારા માગણી કરવામાં આવી કે આપ એસોસિએશન બનાવી અને ઓથેન્ટિક પર્સન તરીકે અમારી પાસે આવો, અમે કોઈ પણ વ્યક્તિને એમને ડાયરેક્ટલી મેન્ટેનન્સનો હિસાબ કિતાબ આપશું નહીં. આના બાદ આજનો જે અમારો કાર્યક્રમ છે એ આ રકમ અમને ન મળવાથી, સોસાયટીના કામ અધૂરા રહેવાથી કમિશનર સાહેબને રૂબરૂમાં લેખિત રજૂઆત કરવા માટે આખી સોસાયટી આવી છે અને પ્લસમાં આની જે કાંઈ કોપી છે એ અમે કલેક્ટર સાહેબને પણ આપવાના છીએ. પૂરેપૂરી રકમ જે છે અમારી સોસાયટીની એ અમને મળવી જોઈએ અને સોસાયટીના લોકોને ન્યાય મળવો જોઈએ. સોસાયટીના જે અધૂરા કામ છે એ લોકો બિલ્ડર દ્વારા કરી આપવામાં આવે, અમારી આટલી રજૂઆત છે.